Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છે બધા? મજામાં મજામાં હશે. નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે અત્યારે ચાલો વાગ્યા છે 6:45. થોડું ચાલવા માટે નીકળી. હમણાંથી ચાલવાનું કસરત ને બધું બંધ હતું, હવે થોડું ચાલવું પડશે. ગરમી તો થાય છે, પણ તો હવે થોડી થોડી ટ્રાય કરશે ચાલવામાં, કસરતમાં બી. સારું, ચાલો કન્ટિન્યુ કરો. ચાલો મિત્રો, આપણે અત્યારે ગાર્ડનમાં આવી ગયા છીએ અને ચાલીને હવે થોડી વાર કસરત કરવાની છે. શું બનાવી? ભીંડા શાક.
ભીંડા શાક, રોટલી,
ટિફિનમાં રોટલો, ભીંડાનું શાક, રોટલો, મસાલાવાળો રોટલો ટિફિનમાં. દહીં રોટલો ખાય.
હા.
ચાલો મિત્રો, હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે ને કપડાં ધોઈ ગયા છે અને મેચ ચાલુ છે અત્યારમાં. અને અહીંયા મારા ગગુડિયા હુતા હે. ગટુડિયા, મારો દીકરો ઉઠી ગયો. બટી, શું કરે તું? અરે કસરત ચાલુ હે? નવી ગેમ ચાલુ કરી હો ભાઈ, નવી ગેમ ચાલુ કરી. વાહ રે વાહ. ચાલો મિત્રો, જો અહીંયા ફૂલ મેચ ચાલુ છે જોરો શોરોમાં. ચા દૂધ પી લે બટુ.
ચાલે છે પાછું.
ના, ચા દૂધ પી લે. કાકા બધા નાસ્તો કરીને બેઠા. જા, એક આંચકો મારીને. હા, એમ
થોડો મારો દીકરો.
હજી મૂડમાં નથી કે.
હમણાં લાવી દઉં, હું લાવી દઉં.
ચાલો મિત્રો, આપણે જવું છે અત્યારે બહાર. બફારો તો છે, ગરમી.
ખતરનાક બફારો મમ્મી.
આ વરસાદનો બાપ છે, વરસાદ આવશે. સારું, ચાલો હવે કન્ટિન્યુ કરો.
એવું લાગતું જ નહીં નાયા હે કે નથી નાયા.
નાઈન બાર નીકળી તો એટલો એટલો પરસેવો વળે.
આજે નહીં બહાર નીકળતો એટલો.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. હવે બહાર ગયા ત્યાંથી દિવાળીએ લીધા હોય ને,
હા, તો કોઈને કેજો લેવું હોય ને તો.
બતાવ તો એક વિડીયો બનાવ.
આ છે ને વાસણ ઉટકવાનું લિક્વિડ છે, 5 લીટર.
આમ ઊભું રાખો તો દેખાય આમ. 5 લીટરનું આ લિક્વિડ બહુ સરસ આવે.
મસ્ત સુગંધ મસ્ત આવે.
હા,
આ વાસણ ઉટકવાનું છે આબુ.
આ એક વાસણ ઘસવાનો આવે.
અને આ હે ને એ કપડાં ધોવાનું છે.
ચામુંડા,
ચામુંડા. એની ઇન્ડિયા કોલોની દુકાન છે.
ચામુંડાનું છે. હા,
અને આ ડિટર્જન્ટ વોશિંગ પાવડર, કપડાં ધોવાનું પાવડર.
ઉડે નહીં.
ટબ હોતા ભેગું.
તો આ વખતે બીજો કલર આવ્યો.
ગુલાબી, બ્લુ બ્લુ હતું, મેં ગુલાબી લીધું.
હા, સારું. ચાલો મિત્રો, આપણે કામ પતી ગયું છે, વાસી કામ. થોડી વારમાં હવે સ્મિતભાઈની જવાની તૈયારી.
થઈ ગયું તું. શાંતિ હે. બધા જ કામ ન કરવાના જ કરશે.
બહાર આમ ગાડી જાય.
હા, તો હાલી હેઠે બે, હું તાર પપ્પાને ફોન કરું કે આ સોફા ઉપર રમે હે અને કોઈને બેવા નથી દેતો. જો આખા
અરે, અહીંયાથી આમ ગાડી, તમે અહીંયા બેહો.
આ તો કાલ વિડીયો જોયો એટલે ખબર પડશે કે આપણે કેવા તોફાન કરતા હતા.
અહીંયા બેહો ને.
ના ના, હું મારા રૂમમાં જ રહું. પછી તારો વારો હાંજે તાર પપ્પાને આવવા દે. ચાલો મિત્રો, જમવા ભીંડાનું શાક, સલાડ, રોટલી અને છાશ. સ્મિત, રમવાનું નથી. ચાલો મિત્રો, હવે જમી લઈએ, પછી મળીએ.
અમારા વેરના વાયરે પડા પડા.
કેમ ન લીધી તે બટી?
નાખી દો.
જલ્દી આવી મમ્મી. ઓય ટકુ, શું કરેસ તું? જો ઉપર ચડ્યો.
ટુકડા ટુકડા.
રેવા દે, રેવા દે. એને બહાર આવશે એટલે એમ કરે. સ્મિત, આ બાજુ તો તાર ટાઈમ થઈ ગયો. લીપ સ્વિચ દબાય. ટાટા કહી દે ભાઈને, ટાટા કે ટાટા.
ભાઈ કઈ દે, સ્કૂલ જાય છો ભાઈ.
ખોલ જલ્દી.
હાલ જલ્દી.
હા, આવશે આવશે.
રોહે રોહે.
નથી આવવાનું તારે.
ઠંડુ કેટલું?
બાબા, હા, આવશે. કેવો ટીંગાણો છે.
કેટલા વર્ષ થયા તમારે જોઈને?
હા, ચાલો મિત્રો, ચા પીવા.
બોલવાનું
હા,
તો કોઈ બોલવાનું ન ખબર પડે.
મગજ થોડો જો બોલીને બગાડે જાય છે. હવે આવજો.
આવતા નહીં.
આવજો. બીજે ક્યાંય નહીં લાગે હારું આયા છીએ.
સાચો છે કોણ?
હું ઊભી જ હતી અહીંયા હવાર કે આ ફ્રૂટ લઈને આવજો.
ઓહો.
નો, હું કહું તો એ માને જ નહીં. હા, પૂરે થઈ ગયા હવે તો ગયા, પણ પૂરે થઈ ગયા. સારું, ચાલો મિત્રો, હવે આપણે ચા પી લઈએ. હાજી બિલ્લીમાં સંતાઈ ગયા મહાદેવજી રે. કપમાં લીધી હોત તો સારું.
ચાલુ જોઈએ ઝારખંડ. ચાલો મિત્રો, નીચે આપણે જઈએ છીએ અત્યારે શાકભાજીને બધું લેવા. ટમેટાની નથી, પંખાય કામ નથી લાગતા હવે તો, એટલો થઈ ગરમી. સારું, ચાલો. ચાલો મિત્રો, જમવા.
દૂધ ખીચડી ખાતો પગે હાલે ને ટાંગાય હાલે તારા.
ખીચડી, ગલકાન શાક અને છાશ, ડુંગળી. છોકરા અવાજ તો જો કેટલો બધો કરે. લીધું તે ચા દૂધ?
ના, નહીં ખાવ.
મૂકી દે માર થાળી માલ. ચા દૂધ જ પીવાનું ખાલી?
થાળી લઈને બેઠો એટલે ખવાય એમ લાગે ને.
હા, પી લે. સારું, ચાલો.
ખીચડી આપો.
ચલો દોસ્તો, અત્યારે જમી લીધું છે. જમીન થોડુંક કામ હતું, કામ પતાવી દીધું છે અને હવે આપણે જો સૂઈ જવાનું છે, કેમ કે આ વિડીયો અહીંયા એન્ડ કરી છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જલ્દીથી. અને કોમેન્ટમાં લખજો શું પસંદ આવે, શું ના આવે પસંદ, બરાબર? જે તમે કોમેન્ટ કરશો અમે એવી રીતના આગળ પ્રયત્ન કરશો કે એ રીતના વિડીયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો, બરાબર? અને નીચે કોમેન્ટ કરજો, લાઈક કરજો, લાઈક કરજો અને તમારા દોસ્તોને મોકલજો, શેર કરજો, બરાબર? અને આ વિડીયો એન્ડ કરી છીએ, બરાબર? મળીએ કાલે ફરીથી નયા એક બ્લોગમાં. Bye bye, good night, bye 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 bye.